આરોગ્ય જાગૃતિને નવી ઊંચાઈ આપી અને ભારતને પોલિયો મુક્ત રાખવાના રાષ્ટ્રીય સંકલ્પને મજબૂત કર્યો. નૂતન કોલેજ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓએ બાળકોને રસી આપી જાગૃતિ ફેલાવી. ભારતભરમાં ચાલી રહેલા પોલિયો મુક્ત ભારત અભિયાન અંતર્ગત ગુજરાતના વિસનગરમાં બારથી ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ત્રિદિવસીય પોલિયો બુથ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ અભિયાનમાં નૂતન કોલેજ ઓફ નર્સિંગ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર, શહેર આરોગ્ય કેન્દ્ર વિસનગર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખરવડાના સંયુક્ત ઉપક્રમે ભાગ લીધો. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ પાંચ વર્ષથી નાના બાળકોને પોલિયોની રસી આપી તેમને આ જીવલેણ રોગથી સુરક્ષિત રાખવાનો હતો. રસીકરણ વિશે જનજાગૃતિ ફેલાવી, આરોગ્ય જાગૃતિ વધારવી અને દરેક બાળક સુધી રસી પહોંચેના સંકલ્પને સાકાર કરવા માટે આ અભિયાન યોજાયું. કુલ નેવું નર્સિંગ વિદ્યાર્થીઓ વિસનગર શહેર અને આસપાસના ગામોમાં વિવિધ પોલિયો બૂથ પર આરોગ્ય કર્મચારીઓ સાથે કામ કર્યું. તેઓએ રસી આપવામાં મદદ કરી, માતા પિતાને રસીકરણનું મહત્વ સમજાવ્યું, ઘર ઘર જઈને લોકોને બૂથ સુધી લાવ્યા અને પ્રાયોગિક જ્ઞાનને વાસ્તવિક ક્ષેત્રમાં અમલમાં મૂક્યું. કોલેજના ફેકલ્ટી સભ્યોએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. પ્રિન્સિપાલે સામૂહિક આરોગ્ય નર્સિંગના હેડ પ્રો બ્યુલા અને ફેકલ્ટી અમી બડગુજરને આભાર માન્યા. યુનિવર્સિટી પ્રમુખ પ્રકાશભાઈ પટેલ, પ્રોવોસ્ટ ડોક્ટર પીએમ ઉદાણી, વાઇસ પ્રિન્સિપાલ ડોક્ટર મહાલક્ષ્મીએ વિદ્યાર્થીઓને અભિનંદન અને શુભેચ્છાઓ આપી. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.